ઓમ શાંતિ. પાંચ સાત બે હજાર પચીસ આજના મીઠા બાબાના મધુર મહાવાક્ય. મીઠા બાળકો, બાપ તમને ભણાવી રહ્યા છે ખૂબસૂરત દેવી દેવતા બનાવવા. ખૂબસૂરતીનો આધાર છે પવિત્રતા. પ્રશ્ન છે, રૂહાની ક્ષમા પર જે પરવાના ફિદા થવાવાળા છે એમની નિશાની શું હશે? ઉત્તર છે, ફિદા થવાવાળા પરવાના પહેલું, ક્ષમા જેવી છે જે છે એને યથાર્થ રૂપથી જાણીને અને યાદ કરે છે. બીજું, ફિદા થવું એટલે કે બાપ સમાન બનવું. બીજું, ફિદા થવું માના બાપથી પણ ઊંચ રાજાઈના અધિકારી બની જવું. ગીત છે, મહેફિલ મેં જલ ઉઠી શમા પરવાને કે લીએ, પ્રીત બની હૈ દુનિયા મેં મર જાને કે લીએ. ઓમ શાંતિ. મીઠે મીઠા મીઠા રૂહાની બાળકોએ આ ગીતની લાઈન સાંભળી. આ કોણ સમજાવે છે? રૂહાની બાપ. તે ક્ષમા પણ છે. નામ ઢેરના ઢેર રાખે છે. બાપની સ્તુતિ પણ ખૂબ કરે છે. આ પણ પરમપિતા પરમાત્માની સ્તુતિ છે ને? બાપ ક્ષમા બનીને આવે છે પરવાનાઓના માટે. પરવાના જ્યારે ક્ષમાને જુએ છે તો એના પર ફિદા થઈને શરીર છોડી દે છે. અનેક પરવાના હોય છે જે ક્ષમા પર પ્રાણ આપી દે છે. એમાં પણ ખાસ જ્યારે દીપમાળા હોય છે, દિવાળી હોય છે, બત્તીઓ ખૂબ બળે છે, તો નાના નાના જીવ અનેક રાતને રાતના જ મરી જાય છે. હવે તમે બાળકો જાણો છો કે અમારા બાબા પણ છે, શિક્ષક પણ છે, સુપ્રીમ રૂહ પણ છે. એમને હુસેન પણ કહેવામાં આવે છે. ખૂબ જ ખૂબસૂરત છે કારણ કે તે એવર પ્યોર છે. આત્મા પવિત્ર રહે છે. આત્મા પ્યોર બની જાય છે તો એને શરીર પણ પ્યોર, નેચરલ, સુંદર મળે છે. શાંતિધામમાં આત્મા પવિત્ર રહે છે. પછી જ્યારે અહીંયા આવે છે પાઠ ભજવવા તો સતો પ્રધાનથી સતો રજો તમે એમાં આવે છે. બાબા કહે છે પછી શ્યામ સુંદરથી શ્યામ એટલે કે કાળી, ઇમ્પ્યોર બની જાય છે. આત્મા જ્યારે પવિત્ર છે તો ગોલ્ડન એજ કહેવામાં આવે છે. એને પછી શરીર પણ ગોલ્ડન એજેડ મળે છે. દુનિયા પણ જૂની અને નવી હોય છે. તે હસીન પરમપિતા પરમાત્મા જેમને ભક્તિ માર્ગમાં બોલાવતા રહે છે, હે શિવ બાબા, તે નિરાકાર પરમપિતા પરમાત્મા આવેલા છે. આત્માઓને ઇમ્પ્યોરથી પ્યોર, હસીન બનાવવા. એવું નહીં આજકાલ તો ખૂબ બહુ જ ખૂબસૂરત છે, એમની આત્મા પવિત્ર છે નહીં. ભલે શરીર ખૂબસૂરત છે છતાં પણ આત્મા તો પતિત છે ને. બાબા કહે છે વિલાયતમાં કેટલા ખૂબસૂરત બને છે, જાણે છે, જાણો છો આ લક્ષ્મીનારાયણ છે સતયુગી ખૂબસૂરત અને અહીંયા છે હેલના ખૂબસૂરત. બાબા કહે છે અમે અત્યારે સ્વર્ગના માટે નેચરલ સુંદર બની રહ્યા છીએ. એકવીસ જન્મના માટે એવા સુંદર બનો. બાબા કહે છે બાળકોને જ સમજાવવામાં આવે છે, અમે અત્યારે સ્વર્ગના નેચર સુંદર બનીએ છીએ. અહીંયાની ખૂબસૂરતી ખૂબસૂરતી અહીંયાની સુંદરતા એક જન્મ માટે જ છે. અહીંયા બાબા આવ્યા છે આખી દુનિયાના મનુષ્ય માત્રને તો શું, દુનિયાને પણ ખૂબસૂરત બનાવે છે. સતયુગ નવી દુનિયામાં હતા જ ખૂબસૂરત દેવી દેવતાઓ, તે બનવાના માટે અત્યારે તમે ભણો છો. બાપને ક્ષમા પણ કહે છે, પરંતુ પરમાત્મા છે. જેમ તમને આત્મા કહે છે તેમ એમને પરમાત્મા કહે છે. તમે બાળકો બાપની મહિમા ગાઓ છો, બાપ પછી બાળકોની મહિમા પણ કરે છે. બાબા કહે છે તમે બાળકો બાપની મહિમા ગાઓ છો, બાપ પછી બાળકોની મહિમા કરે છે. તમને એવા બનાવું છું જે મારાથી પણ ઊંચો મર્તબો, ઊંચું પોસ્ટ પોઝિશન મળે છે. હું જે છું, જેવો છું, જેમ મેં પાઠ ભજવો છે એવો બાબા કહે છે બીજા કોઈ ભજવતા નથી, એવો કોઈ જ પાર્ટ જાણતા નથી. અત્યારે તમે બાળકો જાણો છો કે કેવી રીતે અમે આત્માઓ પાર્ટ ભજવવાના માટે પરમધામથી આવીએ છીએ. અમે શુદ્ર કુળમાં હતા, પછી અત્યારે બ્રાહ્મણ કુળમાં આવ્યા છીએ. આ પણ તમારું વર્ણ છે, બીજા કોઈ ધર્મવાળાના માટે આ વર્ણ નથી. એમને જ વર્ણ, બાબા કહે છે એમને જ વર્ણ નહીં, એમના વર્ણ જ નથી હોતા. એમનો તો એક જ વર્ણ છે, ક્રિશ્ચન જ ચલ્યા આવે છે. હા, એમાં પણ સતો રજો તમોમાં આવે છે. બાકી આ વર્ણ તો તમારા માટે છે. સૃષ્ટિ પણ સતો રજો તમોમાં આવે છે. આ સૃષ્ટિ ચક્ર બેહદના બાપ બેસીને સમજાવે છે. જે બાપ જ્ઞાનના સાગર, પવિત્રતાના સાગર છે, ખુદ કહે છે કે હું પુનર્જન્મ નથી લેતો. ભલે શિવ જયંતી પણ મનાવે છે, પરંતુ મનુષ્યોને આ ખબર નથી કે એ ક્યારે આવે છે. એમની જીવન કહાનીને પણ નથી જાણતા. બાપ સમજાવે છે, બાપ કહે છે કે હું જે છું, જેવો છું, મારામાં કયો પાર્ટ છે, સૃષ્ટિ ચક્ર કેવી રીતે ફરે છે, આ તમે બાળકોને હું કલ્પ કલ્પ સમજાવતો રહું છું. તમે જાણો છો કે અમે સીડી ઉતરતા ઉતરતા તમો પ્રધાન બન્યા છીએ. ચોર્યાસી જન્મ પણ તમે લો છો. પાછળમાં જે આવે છે એમને જ સતો રજો તમોમાં આવવાનું છે. તમે તમો પ્રધાન બનો છો. બાબા કહે છે આખી દુનિયા તમો પ્રધાન બની જાય છે. પછી તમારે તમો પ્રધાનથી સતો પ્રધાન જરૂર બનવાનું છે. આ સૃષ્ટિનું ચક્ર ફરતું રહે છે. અત્યારે છે કળિયુગ, એના પછી ફરી સતયુગ આવશે. કળિયુગની આયુ પૂરી થઈ ગઈ છે. બાપ કહે છે મેં મેં પણ સાધારણ તનમાં હુબહુ કલ્પ પહેલાની જેમ પ્રવેશ કર્યો છે. ફરીથી તમારા બાળકોને રાજયોગ શીખવવા આવ્યો છું. યોગ તો આજકાલ ઘણા છે, બેરિસ્ટર યોગ, એન્જિનિયરિંગ યોગ. બેરિસ્ટર ભણાવવાના માટે બેરિસ્ટરની સાથે બુદ્ધિયોગ લગાવવાનો હોય છે. અમે બેરિસ્ટર બની રહ્યા છીએ તો ભણાવવા વાળાને યાદ કરીએ છીએ. એમને તો પોતાનું પોતાના બાપ અલગ છે, ગુરુ પણ હશે તો એમને પણ યાદ કરશે. તો પણ બેરિસ્ટરની સાથે બુદ્ધિનો યોગ રહે છે. આત્મા જ ભણે છે, આત્મા જ શરીર દ્વારા બેરિસ્ટર, જજ વગેરે બને છે. અત્યારે તમે બાળકો આત્માભિમાની બનવાના સંસ્કાર પોતાની અંદર નાખો છો. અડધો કલ્પ દેહ અભિમાની રહ્યા, હવે બાપ કહે છે દેહી અભિમાની બનો. બાબાએ કહ્યું છે આત્મામાં જ ભણવાના સંસ્કાર છે. મનુષ્ય આત્માની શિવ બાબા મનુષ્ય આત્મા જજ બને છે. અત્યારે તમે વિશ્વના માલિક દેવતા બની રહ્યા છો. ભણાવવા વાળા છે શિવ બાબા, પરમ આત્મા, તે જ જ્ઞાનના સાગર, શાંતિ સંપત્તિના સાગર છે. આ પણ બતાવે છે સાગરથી રત્નોની થાળીઓ ભરીને નીકળતી રહી. આ છે ભક્તિ માર્ગની વાતો. હું સાગરની અંદરથી રત્નોની થાળીઓ નીકળી, એ બધી વાતો ભક્તિ માર્ગની છે. બાપ તો રેફર કરવો, બાપને તો રેફર કરવું પડે છે. બાપ સમજાવે છે આ છે અવિનાશી જ્ઞાન રતન. આ જ્ઞાન રત્નોથી તમે ખૂબ સાહુકાર બની બની ગયા છો અને ફરીથી દેવતા ધર્મમાં બાબા કહે છે, ફરીથી બાબા આપણને દેવતા ધર્મમાં લઈ જવા લાયક બને છે. બાપ સમજાવે છે કે આ છે અવિનાશી જ્ઞાન રત્ન. આ જ્ઞાન રત્નોથી તમે ખૂબ સાહુકાર બનો છો અને પછી હીરા જવાહરાતથી પણ બહુ મળે છે. આ એક એક રતન લાખો કરોડો રૂપિયાનું છે, જે તમને એટલા સાહુકાર બનાવે છે. તમે જાણો છો ભારત જ વર્લ્ડ વાઇડલેસ વર્લ્ડ હતું, એમાં પવિત્ર દેવતાઓ રહેતા હતા. અત્યારે સાવરા અપવિત્ર બની ગયા છે. આત્માઓ અને પરમાત્માના મિલનની અંદર મેળો થાય છે. આત્મા શરીરમાં છે ત્યારે જ સાંભળી શકે છે. પરમાત્મા પણ શરીરમાં આવે છે. આત્માઓ અને પરમાત્માનું ઘર શાંતિધામ છે. અહીં ત્યાં તો ચૂરપુર કંઈ પણ હોતી નથી. અહીંયા પરમાત્મા બાપ તમને બાળકોને પુરુષાર્થ પુરુષોત્તમ સંગમ યુગ પર લાવે છે.
બાબા કહે છે, અહીંયા પરમાત્મા બાપ આવીને બાળકોથી મળે છે, શરીર સહિત મળે છે. ત્યાં તો ઘર છે, ત્યાં વિશ્રામ પામે છે. અત્યારે તમે બાળકો પુરુષોત્તમ સંગમ યુગ પર છો. બલિહારી. બાબા કહે છે, બાકી દુનિયા તો કળિયુગ છે. બાપ બેસે સમજાવે છે, ભક્તિ માર્ગમાં ખર્ચા ખૂબ કરે છે, ચિત્ર પણ ખૂબ બનાવે છે, મોટા મોટા મંદિર બનાવે છે. નહીં તો શ્રી કૃષ્ણનું ઘરમાં ચિત્રમાં પણ તો રાખી શકે છે, ઘરમાં પણ તો ચિત્ર રાખી શકે છે. બહુ સસ્તા ચિત્ર હોય છે. પછી આટલા દૂર દૂર મંદિરોમાં જે પૂજારી, તમે પણ અત્યારે સતયુગ, બાબાએ કહ્યું છે કે સતયુગમાં મંદિર વગેરે હોશે નહીં, આ છે જ પૂજ્ય. સતયુગમાં બાબા કહે છે સતયુગમાં આ મંદિર આદિ વગેરે હોતા નથી, ત્યાં છે જ પૂજ્ય. કળિયુગમાં છે પૂજારી. તમે અત્યારે પુરુષોત્તમ સંગમ યુગ પર પૂજ્ય દેવતા બની રહ્યા છો. હવે તમે બ્રાહ્મણ બનો છો. આ સંગમ યુગ સમયે અંતિમ પુરુષાર્થ પુરુષાર્થી બને. બાબા કહે છે એ જરૂરી છે. આ સમયે તમારો અંતિમ પુરુષાર્થી શરીર મોસ્ટ વેલ્યુબલ છે. એમાં ખૂબ તમે કમાઈ કરો છો. બેહદના બાપની સાથે તમે ખાઓ છો, પીઓ છો, બોલાવો પણ એમને છો. એવું નથી કહેતા શ્રી કૃષ્ણથી ખાઓ. બાપને યાદ કરે છે, તમે માત પિતા, અમે બાળક તમારા. બાળક તો બાપની સાથે રમે પણ છે. શ્રી કૃષ્ણને અમે શ્રી કૃષ્ણ નામે બધા બાળક છીએ એવું તો નહીં કહીશું. બધી આત્માઓ પરમપિતા પરમાત્માના બાળકો છે. આત્મા શરીર દ્વારા કહે છે, આપ તમે આવશો તો અમે તમારી સાથે રમશું, ખાશું, બધું જ કરીશું. તમે કહો જ છો બાપ દાદા, તો જેમ કે ઘર થઈ ગયું ને. બાપ દાદા અને બાળકો, આ બ્રહ્મા છે બેહદના રચયિતા. બાપ આમાં પ્રવેશ કરી એમને એડોપ્ટ કરે છે. એને કહે છે તમે મારા છો. આ છે મુખવંશાવલી. જેમ સ્ત્રીને પણ એડોપ્ટ કરી, બાબા કહે છે સ્ત્રીને પણ એડોપ્ટ કરે છે ને.
તે પણ મુખવંશાવલી થઈ, કારણ કે તમે તમે મારા છો. પછી એના મુખવંશાવલી બાળકો પેદા થાય છે. આ રસમ રિવાજ ક્યાંથી ચાલ્યા? બાપ કહે છે, મેં જ્યારે એડોપ્ટ કર્યા ને આમને બ્રહ્મા બાબાને એડોપ્ટ કર્યા, એમના દ્વારા તમને એડોપ્ટ કરું છું. તમે મારા બાળકો છો, પરંતુ આ ટાઇટલ મળે છે. સરસ્વતી નદી, આ નદી માતા થઈને બાપ સાગર છે. આ પણ સાગરથી નીકળેલી નદી છે. બ્રહ્મપુત્રા નદી અને સાગરની નદીની વચ્ચે સંગમ થાય છે, મેળો લાગે છે. બાબા કહે છે તે છે નદીઓનો મેળો. અહીંયા છે આત્મા અને પરમાત્માનો મેળો. આ પણ જ્યારે શરીરમાં આવે ત્યારે મેળો લાગે છે. બાપ કહે છે હું હુસૈન છું, મેં આમાં કલ્પ કલ્પ પ્રવેશ કરું છું. આ ડ્રામામાં નોંધ છે, તમારી બુદ્ધિમાં આખા સૃષ્ટિનું ચક્ર છે, એની આયુ પાંચ હજાર વર્ષ છે. આ બેહદની ફિલ્મથી પછી હદની ફિલ્મ બનાવે છે. જે પાસ્ટ થઈ ગયું તે પ્રેઝન્ટ થાય છે, પ્રેઝન્ટ પછી ફ્યુચર બને છે, જેમને પછી પાસ્ટ કહેવામાં આવે છે. બાબા કહે છે કે જેને પાસ્ટ થવામાં, ભૂતકાળ થવામાં કેટલો સમય ગયો, કેટલો સમય લાગી ગયો? નવી દુનિયામાં આવ્યા કેટલો સમય પાસ્ટ થયો? પાંચ હજાર વર્ષ. તમે અત્યારે દરેક પ્રદર્શન સ્વદર્શન ચક્રધારી છો. તમે સમજો છો કે અમે વારસો મેળવી રહ્યા છીએ. બાબા પાસેથી શાંતિધામ, સુખધામનો વારસો મળે છે. બાપ આવીને ત્રણ ધર્મ ભેગા સ્થાપન કરે છે, બાકી બધાનો વિનાશ કરાવી દે છે. પાછા લઈ જવા વાળા તમને સદગુરુ બાપ મળ્યા છે. બોલાવે પણ છે કે અમને સદગતિમાં લઈ જાઓ. શરીર તો ખલાસ, શરીરને ખલાસ કરાવો. એવી યુક્તિ બતાવો જે અમે શરીર છોડીને શાંતિધામમાં ચાલી જઈએ. ગુરુની પાસે પણ મનુષ્ય એટલે જ જાય છે, પરંતુ તે ગુરુ તો શરીરથી છૂટવાનો, બાબા કહે છે, પરંતુ તે ગુરુ તો શરીરને છોડાવીને સાથે લઈ નથી જઈ શકતા. પતિત પાવન એક જ બાપ પરમ પિતા પરમાત્મા છે.
બાબાએ કહ્યું છે, બોલાવે પણ છે કે અમને સદગતિમાં લઈ જાઓ, શરીરને ખલાસ કરાવો. તો બાબા એવી યુક્તિ બતાવે છે, શરીરને છોડીને શાંતિધામમાં ચાલી જઈએ. ગુરુની પાસે પણ તો મનુષ્ય એટલે જ જાય છે. તો તે જ્યારે આવે છે તો પતિ પાવન તો જરૂર બનાવ બનવા પડે. બાપને જ કહેવામાં આવે છે કાળોના કાળ, મહાકાળ, બધાને શરીરથી છોડાવીને સાથે લઈ જાય છે. આ છે બેહદ સુપ્રીમ ગોડ ફાધર. બાબાએ આજ કહ્યું છે કે ફાધર એટલે કોણ એ પણ તમે જાણો છો. બાબા આવે જ છે શાંતિ સુંદર બનવા. બાપ કહે છે હું તમારો ઓબિડિયન્ટ સાચો ફાધર પણ છું. ફાધર હંમેશા ઓબિડિયન્ટ હોય છે, સેવા ખૂબ કરે છે, ખર્ચો કરીને ભણાવીને પછી બધું ધન દોલત બાળકોને આપીને પોતે જઈને સાધુઓના સંગમાં રહે છે. પોતાનાથી પણ બાળકોને ઊંચા બનાવે છે. આ બાપ પણ કહે છે કે હું તમને ડબલ સિરતાજ બનાવું છું. બાબા કહે છે કે પૂજા તમારી ડબલ થાય છે. તમે વિશ્વના પણ માલિક બનો છો તો બ્રહ્માંડના પણ માલિક બનો છો. હું તમને ડબલ માલિક બનાવું છું. તમારી પૂજા પણ ડબલ થાય છે. આત્માઓની પણ પૂજા હોય છે. દેવતા વર્ણમાં પણ પૂજા થાય છે. ક્ષત્રિય વર્ણમાં તમારી બ્રાહ્મણના પણ બ્રહ્માંડના પણ માલિક, તમારી પૂજા પણ ડબલ આત્માના રૂપમાં, દેવતા વર્ણમાં. મારી તો સિંગલ માત્ર શિવલિંગના રૂપમાં જ પૂજા થાય છે. હું રાજા તો બનતો નથી. તમારી કેટલી સેવા કરું છું. એવા બાપને પછી તમે ભૂલી કેમ જાઓ છો? હે આત્મા, પોતાને આત્મા સમજી મને યાદ કરો તો તમારા વિકર્મ વિનાશ થશે. તમે કોની પાસે આવ્યા છો? પહેલા બાપ, પછી દાદા, અત્યારે ફાધર, પછી ગ્રેટ ગ્રેટ ગ્રેન્ડફાધર, આદિદેવ એડમ. કારણ કે ઘણી બધી બિરાદરીઓ બને છે ને. શિવ બાબાને કોઈ ગ્રેટ ગ્રેટ ગ્રેન્ડફાધર કહેશે શું? બાબા કહે છે દરેક વાતમાં તમને ખૂબ ઊંચા બનાવે છે. એવા બાબા મળ્યા છે પછી તમે એમને ભૂલી કેમ જાઓ છો? ભૂલો છો કેમ? ભૂલશો તો પાવન કેવી રીતે બનશો? બાપ પાવન બનવાની યુક્તિ બતાવે છે. આ યાદથી જ ખાદ નીકળશે. બાપ કહે છે મીઠા મીઠા લાડલા બાળકો, દેહ અભિમાન છોડી આત્મ અભિમાની બનવાનું છે.
પવિત્ર પણ બનવાનું છે. કામ મહાશત્રુ છે. આ એક જન્મ મારા માટે, મારા ખાતર પવિત્ર બનો. પારલૌકિક બાપ પણ કહે છે, હું પાવન બનાવવા આવ્યો છું, હવે કાળું મોઢું નહીં કરો. લૌકિક બાપ પણ કહે છે ને, કોઈ ગંદુ કામ નહીં કરો, મારા દાઢીની લાજ રાખો. તો પારલૌકિક બાપ પણ કહે છે, નહીં તો પાવન બનાવવા આવ્યો છું તો કાળું મોઢું નહીં કરો, નહીં તો ઇજ્જત ગુમાવશો. બધા બ્રાહ્મણોની અને બાપની પણ ઇજ્જત ગુમાવી દેશો. લખે છે, બાબા અમે પડી ગયા, કાળું મોઢું કરી દીધું. બાબા કહે છે, હું તમને હસીન બનાવવા આવ્યો છું, સુંદર બનાવવા આવ્યો છું, તમે પછી કાળું મોઢું કરો છો. તમારે તો સદા હસીન બનવાનો પુરુષાર્થ કરવાનો છે. અચ્છા, મીઠા મીઠા સિકીલધા બાળકો પ્રતિ માત પિતા બાપ દાદાના યાદ પ્યાર અને ગુડ મોર્નિંગ. રૂહાની બાપના રૂહાની બાળકોને નમસ્તે. આપણે રૂહાની બાળકોના રૂહાની બાપને નમસ્તે. ધારણા માટે મુખ્ય સાર પહેલું છે, આ અંતિમ પુરુષાર્થી શરીર ખૂબ વેલ્યુબલ છે, આમાં ખૂબ કમાઈ કરવાની છે. બેહદના બાપની સાથે ખાતા પીતા સર્વ સંબંધોની અનુભૂતિ કરવાની છે. બીજું, કોઈ પણ એવું કર્મ નથી કરવાનું જેનાથી બ્રાહ્મણ પરિવારની કે બાપની ઇજ્જત જાય. આત્માભિમાની બની પૂરા પવિત્ર બનવાનું છે. યાદથી જૂની ખાદ કાઢવાની છે. આજનું વરદાન, સાંભળવાની સાથે સાથે સ્વરૂપ બની મનના મનોરંજન દ્વારા સદા શક્તિશાળી આત્મા ભવ. રોજ મનમાં સ્વયંના માટે કે ઓરોના બીજાઓના માટે ઉમંગ ઉત્સાહના સંકલ્પ લાવો. સ્વયંને એ જ સંકલ્પના સ્વરૂપ બનાવો અને બીજાઓની સેવામાં લગાવો તો પોતાની જીવન પણ સદાના માટે ઉત્સાહવાળી થઈ જશે અને બીજાઓને પણ ઉત્સાહ અપાવવા વાળા બની શકશો. જેમ મનોરંજન પ્રોગ્રામ હોય છે ને, એમ રોજ મનના મનોરંજનના પ્રોગ્રામ બનાવો. જે સાંભળો છો એના સ્વરૂપ બનો તો શક્તિશાળી બની જશો. સ્લોગન છે, બીજાને બદલવાના પહેલા સ્વયંને બદલી લો, આ સમજદારી છે. અવ્યક્ત ઇશારા, સંકલ્પોની શક્તિ જમા કરી શ્રેષ્ઠ સેવાના નિમિત્ત બનો. સૌથી તીવ્ર ગતિની સેવાનું સાધન છે શુભ અને શ્રેષ્ઠ સંકલ્પોની શક્તિ. જેમ બ્રહ્મા બાપ શ્રેષ્ઠ સંકલ્પની વિધિ દ્વારા સેવાની વૃદ્ધિમાં સદા સહયોગી છે. વિધિ તીવ્ર છે તો વૃદ્ધિ બી તીવ્ર છે. એમ આપ બાળકો પણ શ્રેષ્ઠ શુભ સંકલ્પોમાં સંપન્ન બનો. ઓમ શાંતિ.